રાધાજી કેવા છે? કોઈ રાધા રાનીની વાત કરે તો કહે કે શ્રી કૃષ્ણને પણ આકર્ષિત કરવાવાળા, શ્રી કૃષ્ણને પણ પોતાના તરફ ખેંચવાવાળા અને પ્રેમનો સાચો સંદેશ આપવાવાળા. આપણે બધા કહીએ છીએ કે અમે ભગવાન સાથે બહુ પ્રેમ કરીએ છીએ. પ્રેમ કરો છો ને ભગવાનને? પરંતુ શાસ્ત્ર તો એમ કહે છે કે જો તમે ભક્તિ અને મુક્તિ પણ માંગો છો ને તો એ પ્રેમ નથી. શાસ્ત્રમાં શું કહ્યું છે? ભુક્તિ મુક્તિ સ્પૃહા યાવત પિશાચીરધિવર્તતે તાવત પ્રેમ સુખસ્યાત્ર કથમભ્યુદયો ભવે. જ્યાં સુધી ભક્તિ અને મુક્તિ નામની પિશાચની, પિશાચની એટલે એને ભૂત કહી છે ભક્તિ અને મુક્તિને, એ પણ જો તમારા હૃદયમાં છે ને તો ભગવાન સાથે પ્રેમ નથી. કારણ કે પ્રેમમાં કોઈ માંગણી નથી. આપણે જ્યારે ભક્તિ કરીએ છીએ તો આપણે સકામ ભક્તિ કરીએ છીએ. નિષ્કામ ભક્તિ આપણામાં હજી આવી નથી. આપણે સકામ ભક્તિ કરીએ છીએ. આપણે ભક્તિના બદલામાં બધું બહુ માંગીએ છીએ કે અમે આટલા જાપ કરી લઈશું, અમે પગપાળા ચાલીને આવીશું ને અમે દંડવત કરતા કરતા આવીશું ને અમે દર્શન કરવા આવીશું, અમે શ્રીફળ ચડાવવા આવીશું, અમે આ કરવા આવીશું, તે કરવામાં આવીશું. સકામ ભક્તિ કરીએ છીએ એટલે માંગણી તો છે ને, ભગવાન પાસે અપેક્ષા તો છે ને. મુક્તિ પણ શું છે? તો મુક્તિ પણ માંગણી છે. અને આ બંને જ્યાં સુધી છે ને ત્યાં સુધી પણ ભગવાન સાથે પ્રેમ તો નથી. પ્રેમ કોને કહેવાય? જ્યાં માંગણી નથી. ક્યારે એવું થાય કે તમે દર્શન કરવા ગયા હોય મંદિરમાં ને મંદિરમાં જઈને માંગવાનું ભૂલી જાઓ. ક્યારે એવું થાય કે તમને ખબર પડે કે ભગવાન તમને બરાબર હેરાન કરી રહ્યા છે, દર્શન કરાવવા માટે પરીક્ષા લઈ રહ્યા છે, કે વારંવાર તમને પોતાના પાસે બોલાવી રહ્યા છે, કે તમે જે વિચારીને પ્રભુના દર્શન કરવા ગયા એ વિચારને પ્રભુ ભૂલાવી દે છે. જો એ વિચારો ભૂલાઈ જાય, જો સંસાર ભૂલાઈ જાય, જો માંગણી ભૂલાઈ જાય, આપણે ભગવાનને જઈને કહીએ પ્રભુ તમારી ભક્તિ અમને આપજો. એટલે ભગવાન પાસે ત્યાંય માંગીએ તો છીએ ને, પ્રભુ અમને મુક્તિ આપજો, ત્યાંય માંગીએ છીએ. પણ ભક્તિ કેવી હોય? તો ભક્તિ ગોપીઓ જેવી હોય. શ્રી રાધાજીની 33 કરોડ સેવિકાઓ છે અને એ બધી રાધાજીની સેવામાં રહે છે અને રાધાજી ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં રહે છે. કેવી સેવામાં રહે છે? એવી સેવામાં નથી રહેતા જેવું આપણને લાગે છે કે પગ દબાવતા હશે કે આ કરતા હશે. આહલાદીની શક્તિ કહી છે. આહલાદીની એટલે કે જે શ્રી કૃષ્ણને નિરંતર આનંદ આપે છે, જે શ્રી કૃષ્ણ માટે નિરંતર આનંદદાયિની છે.
રાધાજીને પોતાને ભગવાન પાસે એવી કોઈ અપેક્ષા નથી કે શ્રી કૃષ્ણ મને પ્રેમ કરે, મને સાચવે, આ કરે, તે કરે. રાધાજીને કોઈ અપેક્ષા નથી. રાધારાની કેવા છે કે જે આપવાનું જાણે છે. ને પ્રેમ કોને કહેવાય? આ સંસારમાં જો કોઈ મને તો પૂછે તો હું કહું, સાચો પ્રેમ તો છે જ નહીં ક્યાંય. છે બિલકુલ જે નિષ્કામ કહેવાય, કે જેમાં કોઈ આશા ના હોય, કોઈ અપેક્ષા ના હોય. સંસારમાં એવો પ્રેમ નથી. હા, ભગવાન માટે એવો પ્રેમ થઈ શકે, કારણ કે પ્રેમમાં લેવાનું આવતું જ નથી, પ્રેમમાં તો આપવાનું આવે છે. અને રાધાજી એવા છે, રાધારાની આપવાવાળા છે.